સુરતમાં મહિલાઓની સતામણીના કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે અડાજણની પરિણીત મહિલાને બીભત્સ વિડીયો કોલ કરીને હેરાન કરનારને ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી છે. મહિલા પાસે મેડિકલ સ્ટોર પરથી સામાન ખરીદી રૂપિયા આપવાના બહાને નંબર મેળવી લીધો હતો. આ નંબરના આધારે મહિલાની સતામણી કરવામાં આવતી હોવાની તેણીએ ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે આરોપીને ઝડપી લીધો હતો. આરોપી અભિષેક રૂપિયા નહીં આપી સતત વિડીયો કોલ કરી હેરાન કરી રહ્યો હતો, જેથી મહિલાએ ઘરે વાત કરી હતી, ત્યારબાદ પોલીસમાં જાણ કરી હતી, જેથી પોલીસે આરોપીને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી હતી. હાલ આરોપી દ્વારા કોને કોને હેરાન કરાયા છે તે અંગેની વધુ તપાસ હાથ ધરી છે. મહિલા શરૂઆતમાં ફોન ન ઉપાડતી હોવાથી આરોપી અભિષેક ત્યારબાદ પણ સતત નંબર બદલીને હેરાન કરતો હતો. આથી મહિલાએ ના છૂટકે મહિલાએ અડાજણ પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે તેની અટકાયત કરી હતી. હાલ આરોપીના જામીન માંગવા સહિતની કામગીરી હાથ ધરવામાં આવી છે.